ભરૂચ સાંસદ મનસુખ વસાવાની જનતા રેડ બાદ ડમલાઈ સિલિકાનું ગેરકાયદેસર ખનન કરતા તત્વો સામે પોલીસ મથકમાં ફરિયાદ અપાઈ છે. ભરૂચ જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ખનીજનું બિન અધિકૃત વહન સદંતર બંધ રહે, ખનીજ ચોરી અટકે તે ઉદ્દેશ્યથી સરપ્રાઇઝ ચેકિંગ અને ગેરકાયદેસર ખનન અને ખનીજનું બિન અધિકૃત વહનની પ્રવૃત્તિ મળી આવ્યેથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અન્વયે પાછળ એક સપ્તાહમાં જ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ડમલાઈ, ગોવાલી અને રાજપારડી એમ ત્રણ ગામોએ બિન અધિકૃત ખનીજ ખનન કરતા ઇસમો સામે પ્રદૂષિત પાણી છોડવાને મુદ્દે તેમજ ગેરકાયદેસર રેતી વહન કરતા ઇસમો સામે તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ભરૂચ જિલ્લા મામલતદાર ઝઘડિયા દ્વારા ઝઘડિયા તાલુકાના ડમલાઈ ગામે સર્વે નંબર 82, 101, 112 વાળી જમીનોમાંથી સિલિકા જેવી કિંમતી ખનિજ બિન અધિકૃત રીતે ખનન કરતા ઇસમો સામે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં જણાવવામાં આવ્યું છે. ખનીજની ચોરીને લગતી પ્રવૃત્તિઓ રોકવા માટે ઝઘડિયા મામલતદાર કચેરી દ્વારા રાજપારડી ગામેથી ગેરકાયદેસર રીતે વહન કરતા ટ્રક નંબર GJ 16 Z 9307ને અટકાયતમાં લઈ સીઝ કરી પોલીસ ઇન્સ્પેક્ટર રાજપારડીને સોંપવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ સાંસદ મનસુખ વસાવા અને અન્ય આગેવાનોએ ડમલાઈ ગામ ખાતે જનતા રેડ કરી હતી અને ગેરકાયદેસર ખનીજ ચોરીની પ્રવૃત્તિ અટકાવવા માટે માંગ કરી હતી. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગ અને વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે.